જન્મોત્સવ નવલિકાના લેખક કોણ છે? સુરેશ જોશી. સુરેશ હરિપ્રસાદ જોશીનો જન્મ ક્યાં થયો હતો? વાલોડ, જિલ્લો સુરત. કવિ સુરેશ જોશીને કયો સુવર્ણ ચંદ્રક મળ્યો છે? રણજીતરામ સુવર્ણ ચંદ્રક. કવિ સુરેશ જોશીની નોંધપાત્ર નવલકથાઓ જણાવો. મરણોત્તર અને છિન્નપત્ર. સુરેશ જોશીના વાર્તા સંગ્રહનું નામ જણાવો. ગૃહપ્રવેશ. જન્મોત્સવ નવલિકા સુરેશ જોશીના કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? ગૃહપ્રવેશમાંથી. જન્મોત્સવ વાર્તામાં લેખક શું કહેવા માગે છે? સમાજની બે જુદી જુદી પરિસ્થિતિનું ચિત્ર રજૂ કરવા માગે છે. લાલ કિનખાબના પડદા પાછળ શાની તૈયારીઓ થઈ ચૂકી હતી? કૃષ્ણ જન્મની. જયાવતી શેઠાણીએ કયું હાલરડું ઉપાડ્યું? જાગો નંદ કે લાલ ભોર ભઈ. ભાગવતનું શ્રવણ કોણ કરી રહ્યું હતું? વૃંદાવનદાસ અને તેમની મિત્ર મંડળી. ગામના લોકો સ્તબ્ધ બનીને શું જોઈ રહ્યા હતા? અસિતે ઊભી કરેલી માયાવી સૃષ્ટિ. ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? બાળકનું રુદન ગાજી ઉઠ્યું. ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચતા કૃષ્ણને કોણે શણગાર્યા? જશોદા મૈયાએ. વસુદેવ વરસતા વરસાદમાં કઈ નદીના કાંઠે આવ્યા? જમના નદી. દેવકીના ખોળામાં બાળક રૂપે શું ઝૂલવા લાગ્યું? તેજપુંજ. એક ઝૂંપડામાં કેવો દીવો ટમટમતો હતો? ફગફગીયો. કૃષ્ણ જન્મોત્સવ વખતે ઝૂંપડામાં કોણ કણસી રહ્યું હતું? માણકી. દેવજી અને કાનજી નવજાત બાળકને કોની પાસે લઈ ગયા? વેલજી ડોસા. છાબમાં જાળવીને મૂકેલા કૃષ્ણનું હાસ્ય કેવું હતું? ભુવનમોહન. બાળકના રુદનનો ભાર ઊંચકીને કોણ આગળ ચાલ્યું? કાનજી અને દેવજી.